હળવદમાં ટેન્કરમાંથી કેમિકલ કાઢી ગેરકાયદેસર હેરાફેરી, ત્રેસઠ પોઈન્ટ સત્તર લાખનો મુદ્દામાલ કબજે કરાયો. અંધકારનો લાભ લઈ ત્રણ ઈસમો નાસી ગયા. હળવદમાં કારખાના પાછળ ટેન્કરમાંથી કેમિકલની ગેરકાયદેસર હેરાફેરીનો મોરબી એસઓજીની ટીમે પર્દાફાશ કરી સ્થળ પરથી ટેન્કર, બોલેરો, કેમિકલ, મોબિલ સહિત કુલ રૂપિયા ત્રેસઠ પોઈન્ટ સત્તર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે અંધકાર અને વરસાદી માહોલનો લાભ લઈ ત્રણ ઈસમો નાસી ગયા હોય, જેથી વધુ તપાસ ચલાવી છે. એસઓજી ટીમને પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન હળવદ ધાંગધ્રા હાઈવે પર શક્તિનગર ગામ નજીક ટેન્કરમાંથી કેમિકલની ગેરકાયદેસર હેરાફેરી થતી હોવાની બાતમી મળતા ટીમે શક્તિનગર ગામ પાસે આઈ માતા હોટેલ સામે શ્રી હરિ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં આદ્યશક્તિ એન્જિનિયરિંગ વર્કર વર્કસ કારખાના પાછળ રેડ કરી હતી, જ્યાં એક ટેન્કરમાંથી ત્રણ ઈસમો ગેરકાયદેસર શંકાસ્પદ રીતે કેમિકલની હેરાફેરી કરતા હોવાનું સામે આવ્યું હતું. પોલીસે રેડ કરતા ત્રણેય ઈસમો વરસાદી માહોલને રાત્રિના અંધકારનો લાભ લઈને નાસી ગયા હતા. પોલીસની ટીમે સ્થળ પરથી ટેન્કર, બોલેરો પિકઅપ અને ટેન્કરમાં કાઢેલ કેમિકલ આશરે એક હજાર નવસો પાંચ લીટર, કિંમત રૂપિયા બે લાખ બાસઠ હજાર આઠસો નેવું, ટેન્કરમાં ભરેલ કેમિકલ આશરે ત્રીસ હજાર સાતસો કિલોગ્રામ, કિંમત રૂપિયા બેતાલીસ લાખ ઓગણપચાસ હજાર પાંચસો બાર, મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર, કેમિકલ કાઢવા માટે પ્લાસ્ટિક પાઇપ નંગ બે, કિંમત રૂપિયા બસો, ખાલી કેરબા નંગ બે, કિંમત રૂપિયા સો સહિત કુલ રૂપિયા ત્રેસઠ લાખ સત્તર હજાર બોતેરની કિંમતનો મુદ્દામાલ કબજે કરી હળવદ પોલીસ મથકમાં સોંપવામાં આવ્યો છે. Bechar Rajput, T V eighteen news, Halvad.